નમસ્તે મિત્રો, શ્રાવણ મહિનો પતી ગયો છે અને આજે રામદેવ પીરના નોરતા ચાલુ થશે. આજે એકમથી કરી અને નોમ સુધી નવરંગ નેજાધારી કૃષ્ણ અવતાર રામદેવ પીરના નોરતા ચાલુ થઈ રહ્યા છે. મિત્રો, હિન્દુ ધર્મમાં બારે માસ હિન્દુ ધર્મ આપણે માનીએ છીએ, પણ મારું કહેવું એક છે કે ધર્મ બધાય માને છે, પૂજા પાઠ બહુ માને છે. ધર્મના ઘણી જગ્યાએ ધર્મના નેજા પણ ફરકે છે, ધજા પણ ધરકે છે, પણ મારું તો એટલું કહેવું છે કે ધર્મ વિશે, આ સનાતન ધર્મ વિશે, ધર્મનો આ બગાડ કેમ સુધરતો નથી, એના વિશે ઘણું બધું મેં આજે યુટ્યુબ ચેનલ 15 મિનિટનો વીડિયો બનાવ્યો છે, જોવા માટે વિનંતી. અને મારો રોજ એક વીડિયો હોય છે મિત્રો, કોમેન્ટ લાઇક ના હોય તો કંઈ નહીં, પણ મારા વીડિયો 5000 માણસો જુએ છે, એ મને ધરતીનો ગૌરવ છે. પીરનો મેળો રણુજે ભરાય, રૂમ ઝુમ વાગે પીલું વડા કુઘરા રે. બસ પ્રેમ પ્રેમ સૌ કરે, પ્રેમ ના જાણે કોઈ, પ્રેમ જાણે આ તો દુનિયામાં જુદા ના રહે કોઈ.